નમસ્કાર મિત્રો, ભાષા એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે dhoran 10, વિષય સંસ્કૃત, પદ્ય 16, Adbhutam Yuddham. જો તમે 1થી 15 પાઠના વિડીયો ન જોયા હોય તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. જો આજનો વિડીયો આપને ગમે તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, તમારા મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો લેક્ચર શરૂ કરીએ. હું છું Kamalsinh અને તમે જોઈ રહ્યા છો ભાષા એજ્યુકેશન. પદ્ય 16, Adbhutam Yuddham એટલે કે અદ્ભુત યુદ્ધ. મિત્રો, સૌપ્રથમ આ પદ્ય પાઠની પ્રસ્તાવના જોઈએ. મહર્ષિ વાલ્મીકી દ્વારા રચિત રામાયણ આદિકાવ્ય તરીકે પ્રસિદ્ધ છે. રામાયણ આદિકાવ્ય હોવાને કારણે તેના રચયિતા વાલ્મીકી પણ આદિકવિ છે. મિત્રો, રામાયણ આદિકાવ્ય કહેવાય છે અને એના કર્તા વાલ્મીકી છે, એટલા માટે વાલ્મીકીને આદિકવિ કહેવાય છે. જેમ ગુજરાતીમાં આદિકવિ નરસિંહ મહેતા છે, એટલે કે પ્રાચીન કવિ નરસિંહ મહેતા છે, તેમ સંસ્કૃતમાં આદિકવિ એટલે કે પ્રાચીન કવિ વાલ્મીકી છે. આ રામાયણમાં કુલ 7 કાંડ અને 24,000 શ્લોકો છે. રામાયણનું કથાવસ્તુ સુપ્રસિદ્ધ છે. તે મુજબ રાજા દશરથ રામને અયોધ્યાની રાજગાદી સોંપવા માંગતા હતા, પરંતુ કૈકેયીના વચન અનુસાર રામને વનમાં જવાનું થયું. સીતા અને લક્ષ્મણે પણ તેમની સાથે વનગમન કર્યું. વનમાં ફરતા ફરતા રામ દંડકારણ્યના પંચવટી વિસ્તારમાં આવ્યા. અહીં તેમણે પર્ણ કુટીર બનાવી અને સુખપૂર્વક રહેવા લાગ્યા. આ સમય દરમિયાન જે ઘટનાઓ ઘટી તેનું વર્ણન રામાયણના ચોથા અરણ્યકાંડમાં આવે છે. આ પાઠમાં સંગ્રહિત પદ્યો એમાંથી લેવામાં આવ્યા છે. મિત્રો, રામાયણમાં કુલ 7 કાંડ છે અને 24,000 શ્લોકો છે. રામાયણની કથા બધાને જ ખબર છે. એ પ્રમાણે રાજા દશરથ રામને અયોધ્યાની ગાદી સોંપવાના હતા, પરંતુ કૈકેયીના વચન પ્રમાણે રામે વનમાં જવાનું થયું. તો રામની સાથે સીતા અને લક્ષ્મણ પણ વનમાં જાય છે. તો વનમાં ફરતા ફરતા રામ, સીતા અને લક્ષ્મણ દંડકારણ્યના પંચવટી નામના વિસ્તારમાં રહે છે. અહીં તે પણ કુટીર એટલે કે ઝૂંપડી બનાવીને સુખથી રહેતા હતા. તો તે સમય દરમિયાન વનમાં જે પણ ઘટનાઓ ઘટી એ બધી ઘટનાઓ રામાયણના ચોથા કાંડ એટલે કે અરણ્યકાંડમાં આવે છે અને આ પાઠના જે શ્લોકો છે એ અરણ્યકાંડમાંથી જ લેવામાં આવ્યા છે. ત્યારબાદ આગળનો ફકરો જોઈએ.
આ જ નિવાસ સ્થળેથી લંકાપતિ રાવણે સીતાનું અપહરણ કર્યું હતું. સીતાને બળપૂર્વક હરી જતા રાવણને માર્ગમાં ગીધરાજ જટાયુનો ભેટો થાય છે. સીતા જટાયુને મદદ માટે વિનવે છે. રાવણ ખૂબ જ શક્તિશાળી હતો. તેની પાસે ધનુષ્ય, બાણ, રથ વગેરે અનેક સાધનો હતા, જ્યારે જટાયુ પાસે તો માત્ર પોતાના શારીરિક અંગો જેવા કે ચાંચ, પાંખ અને નખ સિવાય બીજું કોઈ આયુધ ન હતું. પોતાની સીમિત અને રાવણની અસીમિત શક્તિઓને જાણતો હોવા છતાં તે રાવણને પડકારે છે અને તેને રોકવાનો ઉદ્યમ કરે છે. જો કે દુર્ભાગ્યે તેને સફળતા સાંપડતી નથી. છતાં જટાયુના એ ઉદ્યમે રામાયણની કથાની સાથે જટાયુના આ પાત્રને અમર કરી દીધું છે. મિત્રો, આ જ સ્થળેથી લંકાપતિ રાવણે સીતાનું અપહરણ કર્યું હતું. જ્યારે રાવણ સીતાને લઈને જઈ રહ્યો હતો ત્યારે માર્ગમાં જટાયુ મળે છે. સીતા જટાયુને મદદ માટે વિનંતી કરે છે, પણ રાવણ ખૂબ શક્તિશાળી હતો. રાવણ પાસે ધનુષ્ય, બાણ, રથ વગેરે અનેક સાધનો હતા, ત્યારે જટાયુ પાસે કોઈ હથિયાર ન હતા. તેની પાસે માત્ર પોતાના શારીરિક અંગો જેવા કે ચાંચ, પાંખ અને નખ આ જ એના હથિયાર હતા. તો જટાયુ પાસે સીમિત શક્તિઓ હતી ને રાવણ પાસે અસીમિત શક્તિઓ હતી, છતાં પણ તે રાવણને પડકારે છે અને તેને રોકવાનો પ્રયત્ન કરે છે, પરંતુ દુર્ભાગ્યે તેને રાવણને રોકવામાં સફળતા મળતી નથી. છતાં પણ જટાયુએ જે પ્રયત્ન કર્યો, જે ઉદ્યમ કર્યો, મહેનત કરી, એના કારણે રામાયણની કથાની સાથે આ જટાયુનું પાત્ર અમર થઈ ગયું છે. ત્યારબાદ આગળનો ફકરો જોઈએ. જટાયુ પક્ષી હોવા છતાં રાવણ સાથે સંઘર્ષમાં ઉતરે છે, કારણ કે તે એક દુઃખી નારીને પ્રાણના ભોગે પણ મદદ કરવી એને પોતાનું કર્તવ્ય સમજે છે. જટાયુના આ સંઘર્ષે થોડા સમય માટે રાવણને જે રીતે હતપ્રભ કરી નાખ્યો હતો તેનું સુંદર આલેખન આ કાવ્યાંશમાં કરવામાં આવ્યું છે. કે જટાયુ પક્ષી હતો છતાં પણ એ રાક્ષસ રાવણ સાથે સંઘર્ષ કરે છે, કારણ કે દુઃખી નારીને બચાવવી, પોતાના પ્રાણના ભોગે પણ બચાવવી, મદદ કરવી એને એ પોતાનું કર્તવ્ય સમજે છે. જટાયુએ રાવણ સાથે જે સંઘર્ષ કર્યો હતો એનાથી રાવણ પણ થોડોક સમય માટે હતપ્રભ થઈ ગયો હતો. તો એનું આલેખન આ કાવ્યમાં કરવામાં આવ્યું છે. આ કાવ્યમાંથી માણસે એ બોધ લેવાનો છે કે અત્યાચારી ગમે તેવો શક્તિશાળી હોય અને તેની સામે આપણે ભલેને સામાન્ય શક્તિવાળા હોઈએ તો પણ એકવાર તો તેની સામે થવું જ જોઈએ અને દુઃખીજનના દુઃખને દૂર કરવા રૂપ પોતાનો માનવ ધર્મ બજાવવો જોઈએ. આપણી પાસે સીમિત શક્તિ હોય અને સામેવાળા અત્યાચારી વ્યક્તિ પાસે વધારે શક્તિ હોય તો પણ આપણે એની સામે થવું જ જોઈએ અને દુઃખી લોકોના દુઃખને દૂર કરવા જોઈએ. તો એવો બોધ આ પાઠમાંથી મળે છે કે અત્યાચારનો સામનો કરવો જોઈએ અને દુઃખી લોકોના દુઃખને દૂર કરવા જોઈએ.
તો ચાલો મિત્રો, હવે આ પાઠનું ભાષાંતર શરૂ કરીએ. શ્લોક નંબર 1. તતઃ પર્વતશૃંગ આભઃ તીક્ષ્ણતુંડઃ ખગોત્તમઃ વનસ્પતિગતઃ શ્રીમાન વ્યાજહાર શુભામ ગિરામ. તતઃ, તતઃ એટલે પછી, પર્વત શૃંગ આભઃ એટલે પર્વતના શિખર જેવી શોભાવાળો, તીક્ષ્ણ ટુંડઃ, તીક્ષ્ણ એટલે ધારદાર અને ટુંડ એટલે ચાંચ, તો તીક્ષ્ણ ટુંડઃ એટલે ધારદાર ચાંચવાળો. પછી બીજી લાઈનમાં વનસ્પતિગતઃ એટલે વનસ્પતિ પર અથવા તો વૃક્ષ પર રહેલો, શ્રીમાન એટલે શોભાવાળો. પછી પહેલી લાઈનમાં છેલ્લો શબ્દ ખગોત્તમઃ એટલે પક્ષીઓમાં ઉત્તમ અથવા પક્ષીઓમાં શ્રેષ્ઠ, જટાયુ શબ્દ ઉમેરવાનો છે, જટાયુ. છેલ્લો શબ્દ બીજી લાઈનમાં શુભામ ગિરામ, શુભામ એટલે કલ્યાણકારી અને ગિરામ એટલે વાણી અને વ્યાજહાર એટલે બોલ્યો. ફરી એકવાર ભાષાંતર જુઓ. તતઃ એટલે પછી, પર્વતશૃંગ આભઃ એટલે પર્વતના શિખર જેવી શોભાવાળો, તીક્ષ્ણ ટુંડઃ એટલે ધારદાર ચાંચવાળો, વનસ્પતિગતઃ એટલે વનસ્પતિ પર રહેલો, શ્રીમાન એટલે શોભાવાળો, ખગોત્તમઃ એટલે પક્ષીઓમાં ઉત્તમ, જટાયુ, શુભામ ગિરામ એટલે કલ્યાણકારી વાણી અને વ્યાજહાર એટલે બોલ્યો. માત્ર શ્લોકનું ગુજરાતી. પછી પર્વતના શિખર જેવી શોભાવાળો, ધારદાર ચાંચવાળો, વનસ્પતિ પર રહેલો, શોભાવાળો, પક્ષીઓમાં ઉત્તમ, જટાયુ, કલ્યાણકારી વાણી બોલ્યો. શ્લોક નંબર 2. યત કૃત્વા ન ભવેત ધર્મો ન કીર્તિઃ ન યશો ધ્રુવમ શરીરસ્ય ચ ભવેત ખેદઃ કહ તત્કર્મ સમાચરેત. યત કૃત્વા, યત કૃત્વા એટલે જે કરીને, ન ભવેત ધર્મો એટલે ધર્મ ન થાય, ન કીર્તિ, કીર્તિ ન થાય, ન યશ અને યશ ન થાય અને ધ્રુવમ એટલે ચોક્કસ. તો ફરીથી આખી લાઈન જુઓ. યત કૃત્વા જે કરીને, ધર્મ ન થાય, કીર્તિ અને યશ ચોક્કસ ન થાય. પછી બીજી લાઈન, શરીરસ્ય ચ ભવેત ખેદઃ, ચ એટલે અને, શરીરસ્ય એટલે શરીરને, ખેદ એટલે દુઃખ અને ભવેત એટલે થાય, અને શરીરને દુઃખ થાય.
કહ તત્કર્મ સમાચરેત. તત્કર્મ એટલે તે કર્મ અથવા તેવું કાર્ય, કહ સમાચરેત, કહ એટલે કોણ અને સમાચરેત એટલે કરે અથવા તો આચરે, તેવું કાર્ય કોણ કરે. ફરી એકવાર બીજી લાઈન, અને શરીરને દુઃખ થાય તે કર્મ કોણ કરે. આખા શ્લોકનું ફરીથી જુઓ. યત કૃત્વા જે કરીને, ન ભવેત ધર્મઃ ધર્મ ન થાય, કીર્તિ અને યશ ચોક્કસ ન થાય, અને શરીરસ્ય ખેદ ભવેત શરીરને દુઃખ થાય, તત્કર્મ તે કર્મ કહ સમાચરેત કોણ કરે. માત્ર ગુજરાતી, જે કરીને ધર્મ ન થાય, કીર્તિ અને યશ ચોક્કસ ન થાય અને શરીરને દુઃખ થાય તે કર્મ કોણ કરે. તો મિત્રો, જટાયુ રાવણને સમજાવે છે કે જે કરવાથી ધર્મ ન થાય, કીર્તિને યશ આપણો ન થાય અને આપણા શરીરને પણ નુકસાન પહોંચે તો એવું કાર્ય કોઈએ કરવું જોઈએ નહીં. કારણ કે અત્યારે રાવણ સીતાનું અપહરણ કરે છે અને ખરાબ કાર્ય કરે છે, એટલા માટે જટાયુને સમજાવે છે કે આવું કાર્ય આપણે ન કરવું જોઈએ. ત્યારબાદ આગળનો શ્લોક જોઈએ. શ્લોક નંબર 3. નિવર્તય ગતિમ નીચમ પરદારા અભિમર્શનાત ન તત સમાચરેત ધીરો યત અપરસ્ય વિગર્હયેત. પહેલી લાઈનમાં છેલ્લો શબ્દ પહેલા લેવાનો છે. પરદારા અભિમર્શનાત એનો અર્થ થાય છે પરદારા એટલે પારકી સ્ત્રીનો, અભિમર્શનાત એટલે સ્પર્શ કરવાથી થનારી, પારકી સ્ત્રીનો સ્પર્શ કરવાથી થનારી, નીચામ ગતિમ એટલે નીચી ગતિ અથવા તો હીન ગતિથી, નિર્વર્તય એટલે તું અટકી જા. ફરી એકવાર આ લાઈન, પરદારા અભિમર્શનાથ પારકી સ્ત્રીનો સ્પર્શ કરવાથી થનારી, નીચામ ગતિમ નીચી ગતિથી, નિર્વર્તય એટલે તું અટકી જા. બીજી લાઈન, ન તત્ સમાચરેત ધીરઃ યત અપરસ્ય વિગર્હયેત. યત અપરસ્ય, યત અપરસ્ય એટલે જેની અન્ય લોકો, વિગર્હયેત નિંદા કરે, તત એટલે તે કાર્ય, ધીરઃ એટલે ધૈર્યશીલ વ્યક્તિએ, ન સમાચરેત ન કરવું જોઈએ. ફરી એકવાર, યત અપરસ્ય જેની અન્ય લોકો, વિગર્હયેત નિંદા કરે, તત એટલે તે કાર્ય, ધીરઃ એટલે ધૈર્યશીલ વ્યક્તિએ, ન સમાચરેત ન કરવું જોઈએ. ફરી એકવાર આખા શ્લોકનું ગુજરાતી.
પારકી સ્ત્રીનો સ્પર્શ કરવાથી થનારી નીચી ગતિથી તું અટકી જા. જેની અન્ય લોકો નિંદા કરે તે કાર્ય ધૈર્યશીલ વ્યક્તિએ ન કરવું જોઈએ. મિત્રો, આ શ્લોકમાં રાવણ સીતાનો એટલે કે રામની પત્નીનો પારકી સ્ત્રીનો સ્પર્શ કરે છે, તો એનાથી જે રાવણની નીચી ગતિ થવાની છે, એનો જે ખરાબ ગતિ થવાની છે, એમાંથી રાવણને રોકવા માટે જટાયુ સમજાવે છે કે આવું કાર્ય બીજા લોકો કરતા નથી અને અન્ય લોકો આવા કાર્યની નિંદા કરે છે, આ ખરાબ કર્મ છે. તો જેની અન્ય લોકો નિંદા કરે એવું આ કાર્ય ધૈર્યશીલ વ્યક્તિએ ન આચરવું જોઈએ. તો આમ કરીને રાવણને સીતાનું અપહરણ કરતા અટકાવે છે. ત્યારબાદ આગળનો શ્લોક જોઈએ. શ્લોક નંબર 4. વૃદ્ધો અહમ ત્વમ યુવા ધન્વી સરથઃ કવચી સરી ન ચ અપી આદાય કુશલી વૈદેહીમ મે ગમિષ્યસી. વૃદ્ધો અહમ, તો અહમ એટલે હું, વૃદ્ધ એટલે વૃદ્ધ છું, હું વૃદ્ધ છું, અને ત્વમ એટલે તું, યુવા એટલે યુવાન, ધન્વી એટલે ધનુષ્યવાળો, સરથઃ એટલે રથવાળો, કવચી એટલે કવચવાળો અને સરી એટલે બાણવાળો છે. ફરી એકવાર, અહમ એટલે હું, વૃદ્ધ એટલે વૃદ્ધ, ત્વમ એટલે તું, યુવાન, ધન્વી એટલે ધનુષ્યવાળો, સરથ એટલે રથવાળો, કવચ એટલે કવચવાળો અને સરી એટલે બાણવાળો છે. બીજી લાઈન, ન ચ અપી આદાય કુશલી વૈદેહીમ મે ગમિષ્યસી. મિત્રો, આમાં સંધિ છે. ન ચ અપી આદાય, અપી એટલે છતાં પણ તું, વૈદેહીમ એટલે સીતાને, પછી આદાય એટલે લઈને, મે એટલે મારી પાસેથી, કુશલી એટલે હેમખેમ, અને પહેલો શબ્દ ન અને છેલ્લો શબ્દ ગમિષ્યસી એટલે નહીં જઈ શકે. ફરી એકવાર, અપી એટલે છતાં પણ, તું, વૈદેહીમ આદાય એટલે સીતાને લઈને, મેં એટલે મારી પાસેથી, કુશલી એટલે હેમખેમ અથવા કુશળ, ન ગમિષ્યસી નહીં જઈ શકે. ફરી એકવાર આખા શ્લોકનું ગુજરાતી. હું વૃદ્ધ છું, તું યુવાન, ધનુષ્યવાળો, રથવાળો, કવચવાળો અને બાણવાળો છે, છતાં પણ તું સીતાને લઈને મારી પાસેથી કુશળ નહીં જઈ શકે અથવા જઈ શકે નહીં. ત્યારબાદ આગળનો શ્લોક જોઈએ. શ્લોક નંબર 5. ઇતિ ઉક્તમ ક્રોધ તામ્રાક્ષ તપ્ત કાંચન કુંડલઃ રાક્ષસેન્દ્રો અભિદુદ્રાવ પતગેન્દ્રમ અમર્ષણઃ. ઇતિ ઉક્તમ એટલે આમ કહેવાયેલો. ક્રોધ તામ્ર અક્ષઃ એટલે ક્રોધને કારણે લાલ આંખોવાળો. તપ્ત કાંચન કુંડલઃ, તપ્ત એટલે તપેલા, કાંચન એટલે સોના જેવા, કુંડલ એટલે કુંડળવાળો, તપેલા સોના જેવા કુંડળવાળો. બીજી લાઈનમાં છેલ્લો શબ્દ અમર્ષણઃ એટલે ક્રોધી. બીજી લાઈનમાં પહેલો શબ્દ રાક્ષસેન્દ્ર એટલે રાક્ષસરાજ રાવણ, પતગેન્દ્રમ એટલે પક્ષીરાજ જટાયુ તરફ, અને સંધિ છે રાક્ષસેન્દ્ર પછી અભિદુદ્રાવ એટલે દોડ્યો. ફરી એકવાર જુઓ. ઇતિ ઉક્તઃ આમ કહેવાયેલો, ક્રોધ તામ્ર અક્ષઃ ક્રોધને કારણે લાલ આંખોવાળો, તપ્ત કાંચન કુંડલઃ તપેલા સોના જેવા કુંડળવાળો, અમર્ષણઃ એટલે ક્રોધી, રાક્ષસેન્દ્ર એટલે રાક્ષસરાજ રાવણ, પતગેન્દ્રમ એટલે પક્ષીરાજ જટાયુ તરફ, અભિદુદ્રાવ એટલે દોડ્યો. ફરીથી માત્ર ગુજરાતી. આમ કહેવાયેલો ક્રોધને કારણે લાલ આંખોવાળો, તપેલા સોના જેવા કુંડળવાળો, ક્રોધી રાક્ષસરાજ રાવણ પક્ષીરાજ જટાયુ તરફ દોડ્યો. તો મિત્રો, જટાયુ રાવણને સીતાનું અપહરણ ન કરવા સમજાવે છે અને પછી કહે છે કે તું યુવાન છે અને હું વૃદ્ધ છું. તું રથવાળો, બાણવાળો, ધનુષ્યવાળો છે, છતાં પણ સીતાને લઈને મારી પાસેથી હેમખેમ નહીં જઈ શકે. આ સાંભળીને રાવણ ગુસ્સે ભરાય છે અને ક્રોધને કારણે એની આંખો લાલ થઈ જાય છે. તો લાલ આંખોવાળો, સોના જેવા કુંડળવાળો અને ક્રોધી રાક્ષસરાજ રાવણ જટાયુ પર હુમલો કરવા માટે તેની તરફ દોડ્યો. ત્યારબાદ આગળનો શ્લોક જોઈએ. શ્લોક નંબર 6. તદ બભૂવ અદ્ભુતમ યુદ્ધમ ગૃધ રાક્ષસીયોઃ તદા સપક્ષયો માલ્યવતોઃ મહાપર્વતયો ઇવ. પહેલી લાઈનમાં છેલ્લો શબ્દ છે તદા. તદા એટલે ત્યારે. પછી પહેલો શબ્દ છે તત એટલે તે, અને છેલ્લો શબ્દ છે ગૃધ રાક્ષસીયોઃ એટલે ગીધ અને રાક્ષસનું. તદા એટલે ત્યારે, તદ ગૃધ રાક્ષસયોઃ એટલે તે ગીધ અને રાક્ષસનું. પછી બીજી લાઈન સપક્ષયો, સપક્ષયો એટલે પાંખો સાથેના, માલ્યવતઃ એટલે બે માલ્યવાન, મહાપર્વતયો ઇવ એટલે મહાપર્વતો જેવું. પછી પહેલી લાઈનમાં બભૂવ અદ્ભુતમ યુદ્ધમ, અદ્ભુતમ યુદ્ધ અને બભૂવ એટલે થયું. ફરી એકવાર બીજી લાઈનથી સપક્ષયો એટલે પાંખો સાથેના, માલ્યવતઃ એટલે બે માલ્યવાન, મહાપર્વતયો ઇવ એટલે મહાપર્વતો જેવું, અદ્ભુતમ યુદ્ધ બભૂવ એટલે અદ્ભુત યુદ્ધ થયું. ફરી એકવાર ભાષાંતર જુઓ.
તદા એટલે ત્યારે, તદ ગૃધ રાક્ષસીયોઃ તે ગીધ અને રાક્ષસનું, સપક્ષયો પાંખો સાથેના, માલ્યવતઃ મહાપર્વતયો ઇવ એટલે બે માલ્યવાન મહાપર્વતો જેવું, અદ્ભુતમ યુદ્ધમ એટલે અદ્ભુત યુદ્ધ અને બભૂવ એટલે થયું. માત્ર ગુજરાતી જુઓ. ત્યારે તે ગીધ અને રાક્ષસનું પાંખો સાથેના બે માલ્યવાન મહાપર્વતો જેવું અદ્ભુત યુદ્ધ થયું. તો મિત્રો, આ શ્લોકમાં પક્ષીરાજ જટાયુ અને રાક્ષસરાજ રાવણ વચ્ચે અદ્ભુત યુદ્ધ શરૂ થાય છે. રાક્ષસરાજ રાવણ અને પક્ષીરાજ જટાયુની સરખામણી પાંખો સાથેના માલ્યવાન મહાન પર્વતો સાથે કરવામાં આવી છે. જે રીતે બે માલ્યવાન પર્વતો આકાશમાં લડતા હોય છે, યુદ્ધ કરતા હોય છે, તે જ રીતે અત્યારે પક્ષીરાજ જટાયુ અને રાક્ષસરાજ રાવણ વચ્ચે અદ્ભુત યુદ્ધ શરૂ થયું છે. તો ચાલો ત્યારબાદ આગળનો શ્લોક જોઈએ. શ્લોક નંબર 7. વિદદાર નખેહિ અસ્ય તુંડમ પૃષ્ઠે સમર્પયન કેશાન ઉત્પાટયામાસ નખ પક્ષ મુખ આયુધ. વિદદાર નખેહિ અસ્ય, અસ્ય એટલે એની અને ટુંડમ એટલે ચાંચથી, અસ્ય ટુંડમ એની ચાંચથી, પૃષ્ઠે સમર્પયન, પૃષ્ઠે સમર્પણ, પૃષ્ઠે એટલે પીઠ પર ને સમર્પણ એટલે મૂકતા રહીને અથવા પ્રહાર કરતા રહીને. તો પૃષ્ઠે સમર્પણ એટલે પીઠ પર પ્રહાર કરતા રહીને. નખેહી વિદદાર, નખેહી એટલે નખથી અને વિદદાર એટલે ઉઝરડા પાડ્યા. ફરી એકવાર પહેલી લાઈન, અસ્ય ટુંડમ એની ચાંચથી, પૃષ્ઠે સમર્પયન પીઠ પર પ્રહાર કરતા રહીને, નખેહી એટલે નખથી, વિદદાર એટલે ઉઝરડા પાડ્યા. બીજી લાઈન, કેશાન ઉત્પાટયામાસ નખ પક્ષ મુખ આયુધ. તો નખ એટલે નખ, પક્ષ એટલે પાંખ, મુખ એટલે ચાંચ અને આયુધ એટલે શસ્ત્ર. તો નખ, પાંખ અને ચાંચના શસ્ત્રવાળા જટાયુએ કેશાન ઉત્પાટયામાસ એટલે વાળ ઉખાડી નાખ્યા, પણ કોના? તો રાવણના. તો એ શબ્દ એડ કરવો પડશે. ફરી એકવાર, નખ, પાંખ અને ચાંચના શસ્ત્રવાળા જટાયુએ રાવણના કેશાન ઉત્પાટયામાસ એટલે વાળ ઉખાડી નાખ્યા. ફરી એકવાર આખાનું ભાષાંતર જુઓ. અસ્ય ટુંડમ એની ચાંચથી, પૃષ્ઠે સમર્પયન પીઠ પર પ્રહાર કરતા રહીને, નખેહી વિદદાર નખથી ઉઝરડા પાડ્યા. નખ પક્ષ મુખ આયુધ એટલે નખ, પાંખ અને ચાંચના શસ્ત્રવાળા જટાયુએ કેશાન ઉત્પાટયામાસ રાવણના વાળ ઉખાડી નાખ્યા.
તો મિત્રો, બંને વચ્ચે યુદ્ધ શરૂ થાય છે ત્યારે આ જટાયુ રાવણની પીઠ પર પ્રહાર કરે છે અને નખથી ઉઝરડા પાડે છે. જટાયુ પાસે શસ્ત્ર તરીકે નખ, પાંખ અને ચાંચ જ હતા. તો નખ, પાંખ અને ચાંચના શસ્ત્રવાળા જટાયુએ રાવણના વાળને પણ ખેંચીને ઉખાડી નાખ્યા. ત્યારબાદ જોઈએ આગળનો શ્લોક. શ્લોક નંબર 8. તતઃ અસ્ય સસરમ ચાપમ મુક્તામણિ વિભૂષિતમ ચરણાભ્યામ મહાતેજા બભજ્જ પતગોત્તમઃ. તો તતઃ એટલે પછી, સંધિ છે, તતઃ પ્લસ અસ્ય, તતઃ એટલે પછી. બીજી લાઈનમાં બીજો શબ્દ મહાતેજા એટલે મહાતેજસ્વી. બીજી લાઈનમાં છેલ્લો શબ્દ પતગોત્તમઃ એટલે પક્ષી શ્રેષ્ઠ, જટાયુ શબ્દ એડ કરવાનો. પછી મહાતેજા એટલે મહાતેજસ્વી, પતગોત્તમ એટલે પક્ષી શ્રેષ્ઠ જટાયુએ પહેલી લાઈનમાં અસ્ય, અસ્ય એટલે એનું, છેલ્લો શબ્દ મુક્તામણિ વિભૂષિતમ એટલે મોતી અને મણિથી સુશોભિત, ચાપમ, ચાપમ એટલે ધનુષ્ય, સસરમ એટલે બાણ સહિત. બીજી લાઈનમાં ચરણાભ્યામ એટલે પોતાના બે પગોથી અને બભજ્જ એટલે તોડી નાખ્યું. ફરી એકવાર આખું જુઓ. તતઃ એટલે પછી, મહાતેજા એટલે મહાતેજસ્વી, પતગોત્તમ એટલે પક્ષી શ્રેષ્ઠ જટાયુએ, અસ્ય એનું, મુક્તામણિ વિભૂષિતમ મોતી અને મણિથી સુશોભિત, ચાપમ ધનુષ્ય, સસરમ બાણ સહિત, ચરણાભ્યામ બે પગોથી, બભજ્જ એટલે તોડી નાખ્યું. ફરી એકવાર માત્ર ગુજરાતી. પછી મહાતેજસ્વી પક્ષી શ્રેષ્ઠ જટાયુએ એનું મોતી અને મણિથી સુશોભિત ધનુષ્ય બાણ સહિત પોતાના બે પગોથી તોડી નાખ્યું. મિત્રો, આ યુદ્ધ દરમિયાન પક્ષી શ્રેષ્ઠ જટાયુ રાવણનું જે મોતી અને મણિથી સુશોભિત ધનુષ્ય હતું એ ધનુષ્ય, એનો બાણ એ પોતાના બંને પગોથી તોડી નાખે છે. ત્યારબાદ જોઈએ શ્લોક નંબર 9. શ્લોક નંબર 9. સ ભગ્નધન્વા વિરથો હતાશ્વો હતસારથિઃ હસ્તેન આદાય વૈદેહીમ પપાત ભુવિ રાવણઃ. સ એટલે તે, ભગ્નધન્વા એટલે ભાંગેલા ધનુષ્યવાળો, વિરથઃ એટલે રથ વિનાનો, હત અશ્વઃ એટલે હણાયેલા ઘોડાવાળો, હત સારથિ એટલે હણાયેલા સારથીવાળો. બીજી લાઈનમાં છેલ્લો શબ્દ રાવણ એટલે રાવણ, વૈદેહીમ એટલે સીતાને, હસ્તેન આદાય એટલે હાથથી લઈને અથવા હાથથી પકડીને, ભુવિ પપાત, ભુવિ એટલે ભૂમિ પર અને પપાત એટલે પડ્યો. ફરી એકવાર ભાષાંતર જુઓ. સભગ્ન ધનવા તે ભાંગેલા ધનુષ્યવાળો, વિરથ એટલે રથ વિનાનો, હત અશ્વઃ એટલે હણાયેલા ઘોડાઓવાળો, હત સારથિ હણાયેલા સારથીવાળો. બીજી લાઈનમાં રાવણ, વૈદેહીમ એટલે સીતાને, હસ્તેન આદાય હાથથી પકડીને, ભુવિ પપાત ભૂમિ પર પડ્યો. માત્ર ગુજરાતી. તે ભાંગેલા ધનુષ્યવાળો, રથ વિનાનો, હણાયેલા ઘોડાવાળો, હણાયેલા સારથીવાળો રાવણ સીતાને હાથથી પકડીને ભૂમિ પર પડ્યો. તો મિત્રો, આ જટાયુના હુમલાથી રાવણનું ધનુષ્ય તૂટી જાય છે, એનો રથ તૂટી જાય છે, એના ઘોડા હણાઈ જાય છે, સારથી પણ હણાઈ જાય છે. તો આવો જે રાવણ છે એ યુદ્ધ કરતાં કરતાં સીતાને હાથથી પકડીને આકાશમાંથી જમીન પર પડે છે. ત્યારબાદ જોઈએ આગળનો શ્લોક. શ્લોક નંબર 10. જટાયુઃ તમ અતિક્રમ્ય તુંડેન અસ્ય ખગાધિપઃ વામબાહુન દસ તદા વ્યપાહરત અરિંદમઃ. બીજી લાઈનમાં વચ્ચે શબ્દ છે તદા એટલે ત્યારે, ખગાધિપઃ એટલે પક્ષીઓના રાજા. બીજી લાઈનમાં છેલ્લો શબ્દ અરિંદમઃ એટલે શત્રુનું દમન કરનાર, અને પહેલી લાઈનમાં પહેલો શબ્દ જટાયુ એટલે જટાયુએ. આટલું એકવાર જુઓ. તદા એટલે ત્યારે, ખગાધીપ એટલે પક્ષીઓના રાજા, અરિંદમઃ એટલે શત્રુનું દમન કરનાર, જટાયુ એટલે જટાયુએ, તમ અતિક્રમ્ય ટુંડેન, તમ એટલે તેના પર, ટુંડેન એટલે ચાંચ વડે અને અતિક્રમ્ય એટલે હુમલો કરીને, અસ્ય એના, વામ બાહુન 10 એટલે 10 ડાબા બાહુઓને વ્યપાહરત ઉખાડી નાખ્યા. ફરી એકવાર જુઓ. તદા ત્યારે, ખગાધિપઃ એટલે પક્ષીઓના રાજા, અરિંદમઃ શત્રુનું દમન કરનાર, જટાયુઃ એટલે જટાયુએ, તમ ટુંડેન અતિક્રમ્ય તેના પર ચાંચ વડે હુમલો કરીને, અસ્ય એટલે એના, વામ બાહુન 10 10 ડાબા બાહુઓને વ્યપાહરત એટલે ઉખાડી નાખ્યા. ફરી એકવાર માત્ર ગુજરાતી. ત્યારે પક્ષીઓના રાજા, શત્રુનું દમન કરનાર જટાયુએ તેના પર ચાંચ વડે હુમલો કરીને એના 10 ડાબા બાહુઓને ઉખાડી નાખ્યા. મિત્રો, જ્યારે રાવણ સીતાને હાથથી પકડીને જમીન પર પડે છે ત્યારે જટાયુ એના પર હુમલો કરીને એના ડાબી બાજુના 10 બાહુઓ અને 10 હાથોને ઉખાડી નાખે છે.
તો મિત્રો, આ રીતે તો યુદ્ધમાં એવું લાગે છે કે જટાયુ રાવણને હરાવી દેશે. તો જટાયુએ એ રીતે વીરતાપૂર્વક યુદ્ધ કર્યું હતું કે રાવણ પણ થોડાક સમય માટે હતપ્રભ થઈ જાય છે, એ પણ ગભરાઈ જાય છે. પરંતુ જટાયુ વધારે સમય સુધી એની સામે ટકી શકતો નથી. પણ જટાયુએ રાવણ સામે જોરદાર સંઘર્ષ આપ્યો હતો અને સીતાને બચાવવાનો પ્રયત્ન કર્યો હતો. તો જટાયુના આવા સંઘર્ષને કારણે જ આજે પણ આ જટાયુનું પાત્ર રામાયણમાં અમર થઈ ગયું છે. તો મિત્રો, અહીં આ પદ્યપાઠ પૂર્ણ થાય છે. જો આજનો વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને કમેન્ટ કરો, તમારા મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજા વિડીયો માટે જોતા રહો ભાષા એજ્યુકેશન.